ભેળા રે, અન નથી કાંઈ શ્વાસ આશેલા.
ઓહો.
આજ તને કોની યાદ સતાવે રે? એવી જોગણ રાત ના ભાંગે, એવી જોગણ રાત ના ભાંગે રે. અને ઈ એમ કહેવાય કે પદ્માની એક હારે એક સોપાટ અધૂરી રહી ગયેલી ઝાલા. અને એની માટે એમ કહેવાય પોતાનો જીવ ગતિ કરતો નથી માંગડા વાળાનો. અને એમ કહેવાય જીવ ભૂત યોનીમાં વયો જાય અને એના ઈ વડલે આવીને માંગડો બેહે. અને ઈના ઈ પદ્માને પરણવા નવતરિયા યુવાનની જાન નીકળે ત્યાંથી. અને ઈ જાનના રખોલિયા તરીકે માંગડાનો હગો મામો અળસી વાળો. અને ઈ એમ કહેવાય ઈ વડલે રાજવાહા થતા, ઈ ટાણે ગાડા લઈને જાનું લઈને જાતા. અને એમ કહેવાય રાજવાહો કર્યો અને માંગડાનો કાકો એમ કહેવાય વાયની માલિપા પાણી પીવા જાય. અને જ્યાં આમ ખોબો ભરે ઉપરથી લોહીના ટીપા ટપક્યા હો. પણ ત્યાં તો આમ ભવાની ખુલી કાઢી, કારણ કે ઈ તો કરે કપાતર કેહરી અને ભુજબળ પંજા ઘાઈ, ડેડક્યા માથે દા, કોઈ દી હાવજ નો ખેલે ખીમરા. એમાં ઈ કઈ મોરના હોય, ચિતરવાના નો હોય, ઈ તો માંગડાનો કાકો ભલામણ, એમાં થોડું ઓછું હોય. અને ઈ ભાઈ આનું કોણ છે એમ કીધું ને માંગડો ભૂત યોનીમાં બોલ્યો કે હે કાકા, મને નો ઓળખ્યો, હું તારો માંગડો. કે માંગડા, ઈ બધું તો હારું, તારા જીવને ગતિ? કે કાકા, નથી થઈ. એનું કારણ કે મારી પદ્મા હારે મારી સોપાટ અધૂરી રહી ગઈ છે.
વાહ, વાહ. ઓહો.
પદ્મા હારે ચાર ફેરા ફેરવી દે કાકા, એટલે મારા ભવ પાર ઉતરી જાય. પણ ઈ બધું તો માંગડા ઠીક, પણ આ લોહી કા? આન દુહો કે પણ જગ રૂવે સંસાર, અન જેની પાપણીયુમાં પાણી ઝરે.
ઓહો.
એ પણ યા તો ભૂતડા હે રૂવે ભેકાર. હર રે, એ જેની લોચનીયુમાં ઈ લોય ઝરે. અને કોલ દીધા. અને એ પ્રમાણે પાછી જાન જાય ને ઈ માંગડાને તેથી એટલો હરખ થયો તો ને પોતાના મામાને કીધું તું કે મામા, એક રાતમાં ગઢ ઊભો કરું અને મારી 1200 ઉતાવળને જમાડું તો માનજો કે માંગડા વાળો બોલ્યો તો. અને એમ કહેવાય રાતમાં લીલા કરીને ગઢ ઊભો કરી અને 1200 પોતાની ભૂતાવળી જમાડી. અને ઈ કોલ પ્રમાણે ન્યા ગયો, ચાર ફેરા ફેર્યો, આવીને એના ઈ વડલે બેહી ગયો તો ઝાલા. એક ઈ ટાણું હતું જેથી ભૂતનાય ભરોહા હતા, આજ માણસના નથી મારો ભાઈ.
ઓહો.
હવે.